તું હવે અમારી ફૈબા હોતોય ભલે, ગમે હોતોય ભલે, પણ હવે તું શક્તિ તરીકે ભૂંદાતી હો. અને એ તો ભલામણ રાજપૂત જ કરી શકે. કેરણ સિંગા વાગે સુતા જાગે, કાયર ભાગે કામ પડે. રણસિંગા વાગે સુતા જાગે, કાયર ભાગે કામ પડે. રણસિંગા વાગે સુતા જાગે, કાયર ભાગે કામ પડે. ધક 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 ધરતી માતુ ભારતી વિલાસ કરતી તેગ વડે. હા દાદા મારા બાપ. ધક ધક કરતી મોજું ભરતી વિલાસ કરતી ત્રેગ વડે. ત્યાં તો તુમ તુમ રૂમ ઝુમ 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 રૂમ રૂમ ઝુમ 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 રૂમ ઝુમ. આ રૂમ ઝુમ રૂમ ઝુમ ઘણા વખત ઘણા કે ઓલા ગઢવી કંઈક બોલતા હતા ને, એ ખરેખર અમને સમજાતું નથી. પણ એ હોનલમાં તું એક નો તારો, આ દુખિયા નો તાર છોય મારો. એનો તાર લાગે ને. હે શિવભાઈ, એકવાર હાથી બજારે નીકળ્યો ને, એટલે એને પોતાને અહમ આવી ગયો. સિંહને ઠપકો આપે, સિંહણને કે સિંહ, તારા નાથને કહી દે એની હું વેલ્યુ હોય. સિંહ જેની પાછળ લાગે ને, આજે દરબારો બાપુ અમારું માન રાખતા હોય ને, અમને ચારણોને જો વંદન કરતા હોય એનું એક જ કારણ છે, એની પાછળ સિંહ લાગે. એની પાછળ સિંહ લાગે ને એની માથે સવારી અમારી શક્તિની છે, અમારી માની ચારણની દીકરીની છે. આ ચારણોને દરબારોને આ સંબંધ છે. એ હાથી બાપુ બજારે નીકળ્યો એટલે સિંહ હાથીને કીધું કે હાથી, તને એટલું બધું ગૌરવ છે, એટલો બધો અભિમાન શેનો છે? તરકે હું બજારે નીકળું તો કોક મને એક રૂપિયો આપે, કોક મને રોટલો આપે, કોક શાંતિ આપે, કોક મારા દર્શન કરે, કોક વંદન કરે.
સિંહે કીધું કે એમ? કે હા. કે અને માણસોનું ટોળું એ કે ભેગું થઈ જાય. કાંઈ વાંધો નહીં ભાઈ, તારી માથે જે સવારી છે ને દઢ ઋષિની છે, એ સાધુની સવારી છે. ભિક્ષાન દેહી કદાચ કહી અને એ કહી શકે. અને મારી માથે જે સવારી છે ને એ માં અંબાની છે. કદાચ ને હું લાંબો હાથ કરું તો કાલ મને નફટ કઈ બેહે. અને એટલું નહીં પણ એ હાથી, હજી તું વિચાર કરી લે, તું કદાચ ને કોકની ડેલીએ જઈને ઊભો રહે ને તો તને રૂપિયો આપી અને તને વળાવી મેકે. અને હું કદાચ ને હાથ માલની બિલ્ડિંગ હોય અને દસ લાખનો બંગલો હોય અને હું કદાચ એના દરવાજા મોઢા આગળ જઈને ઊભો રહ્યો હોય ને તો એ મેઘલો મૂકીને વિયો જાય. ભલા માણા, તારો ને મારા એટલો ફેર. કે સોનલ સમાઢા વ્યોમ વાડા ખબર ખાના ખડખડે, સોનલ સમાઢા વ્યોમ વાડા ખબર ખાના ખડખડે, ધક માર ધડ ધક માર ધડ હત હણ દે સુડી. સોનલ સમાઢા વ્યોમ વાડા ખબર ખાના ખડખડે જી ખબર ખાના ખડખડે જી ખબર ખાના ખડખડે જી ખબર ખાના.